તો મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેશો. મજામાં ના હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બે એક જ કહેવાય, તો પણ બધા જય દ્વારકાધીશ. અમારા બ્લોગમાં ફરીવાર ફરી ફરી ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો વાગી ગયા છે તારા પાંચ અને મોર્નિંગ થઈ ગઈ છે, અમારે થઈ ગયા છે વહેલા. ખબર જ છે તમને કે ઓફિસ હવે અમારે થઈ ગઈ છે આઠ આઠ કલાકની, એટલે કરી લો બધા માતાજીનું દર્શન. નીચે કોમેન્ટમાં કરી દો જય ચામુંડમાં.
હમ.
ટપુ પણ જાગી ગઈ છે અત્યારે, છાય બનાવી નાખી મારા હાટું. હાય, ગુડ મોર્નિંગ તો કરી લો બધાને.
હાય, good morning.
ધીમે ધીમે ન હોય.
Good morning.
કેવું છે સવારે જાગવું? તને જ વાંધો નહીં આવે એમ તો.
બહુ
હે
માણસ જ નથી.
માણસ નહીં, તારે ટેવ છે એમ જાગવાનું. પહેલાં એનો જાગતી, પહેલાં તો કેટલા વાગે જાગતી? પાંચ વાગે.
પાંચ વાગે જાય,
હવે તો સાડા ચારે જાગવું પડે, અડધી કલાકમાં શું
સાડા ચાર નહીં, ચાર વાગે જાગી હો.
અત્યારે હું કે નાસ્તો બનાવ, કાંઈ જમવાનું નહીં બનાવ, ખાલી નાસ્તો બનાવવાનો ને એમ.
તો હા, ચાર વાગે તો જાગવાનું ને.
ચાર વાગે જાગવાનું. ચા બનાવી નાખી છે ને ભાખરી થઈ ગઈ છે, થઈ ગઈ છે. ટપ્પુની મોર્નિંગ હારવાર એને મોર્નિંગ નહીં જાય છે પછી હમણાં મજા એટલે હોવાનું હોય છે, ક્યાં હોવાનું હોય છે ને
હુએ જવાનું તે
ભગવાન હોવાનું હોય છે. રૂમમાં થઈ ગયું છે. બાલ્કનીમાં તો બધા હુતા છે. પાંચ વાગે કોણ જાગે મારી સિવાય? મારી સિવાય કોઈ નવરું જ નથી પણ એટલે
નવરું નથી, એ બધા નવરા છે એટલે એ બધા નવરા છે.
હે એ બધા એ બધા નવરા નથી, હું નવરો એક છું. વાગવા વાળો હું એક જ છું, બીજો કોણ હોય કે કોઈ જાગે એમાં તો પછી. તો ચાલો મિત્રો, હજી તો માથું નથી વળવું. હે નાઈન આવ્યો ડાયરેક્ટ મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો. બધાનો કોમેન્ટ આવે કે બ્લોગ બનાવો, પછી મેં બનાવી નાખ્યો ના તો.
હાય
તો ચાલો મિત્રો, હવે નાસ્તો કરી લો પહેલાં, પછી માથું માથું વળવી નાખો, તૈયાર થઈને પછી આપણે જલ્દી ભાગવીએ. અત્યારે હું થઈ ગયો છું ફ્રેશ, રેડી પણ થઈ ગયું, માથું વળી નાખ્યું, જવાની થઈ ગયું છે તૈયારી. સાંડલો પણ ટપો કરી દીધો છે. ટપો જો, હાય bye bye.
hi, bye bye, tata,
હું હાય જો ધુવા ધુવા હો ગયા હે એ તો. તો કાંઈ નહીં, ચાલો મિત્રો, હવે હું ભાગું ઓફિસે, કેમ કે મારે લેટ થઈ જાય છે. મળીએ પછી બ્લોગમાં આપણે આગળ. ટપો ઘરે બ્લોગ ઉતારે, હું તો નહીં ઉતારું કારણ કે હું ડાયરેક્ટ ઓફિસ જશે, ઉતારતી થોડી.
okay,
હારું, બાય બાય, ફોન કરું પગી.
bye bye.
Bye bye.
Good morning.
Vlog चालू किया है देखो.
लोग चालू।
हाँ, सुबह से चालू कर दिया ये सबसे लेना कितना होता है?
ये देख, ये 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 नहा धो के आ रहे हैं। हाँ, ये कल का नहाया है, नहा के आ रहा हूँ।
नहीं नहाया हुआ क्या लग रहा है? सनी तेरा डेली डेली का हो गया है तेरा, बहुत टाइल है तेरा, <laughs> बहुत सोता है भाई।
कल का नहाया है भाई। भाई क्या करूँ? <laughs>
પહોંચી ગયા છીએ આપણા ઘરે. ઘરે બપોર થઈ ગયો છે, બે વાગી ગયા છે, બે વાગી ગયા છે. અને સવારમાં બ્લોગ કાંઈ સ્ટાર્ટ કર્યો હતો પણ ઓફિસ કાંઈ મેં શૂટ કર્યો નહોતો. અત્યારે જો હું દાદરા છોડું છું, ઘરે પહોંચી ગયો છું. થઈ ગયો છું. ઓકે, તો આને તમે ઓળખતા હશો કોણ છે. ઘરે આવી ગયો. હું ગીત વગાડી દીધું ઠેઠ બહાર હવા ઠેઠ આવતો જો વગાડે. લે, કોણ વહી ગયું તને મૂકીને? હે, આમ તો આમ તો તને કોણ મૂકીને વહી ગયું?
બધા.
આવા ગીત વગાડશે
એવું નહીં કહેવાનું મને. હા,
તો આવા ગીત કેમ વગાડશે? મૂકીને કોઈ વહી ગયું? તો કેટલા લાવે ભૂંગળા? તો બે ભૂંગળા હું કે બે સાસ જમવાનું બનાવે છે કે બનાવી દીધું? બાકી છે?
બાકી.
બાકી તો શું કર્યું? કામ કર્યું? શું શું કામ કર્યું?
પિયું પરદેશમાં કાંઈ કામ નથી કર્યું.
કામ હું શું કર્યું? જો બધા આમ તો એમને પડી તું ગઈ ત્યારની કેટલા ટાઈમથી. તો મિત્રો આપણા ઘરે આવી ગયા છે, તો ટપુ જમવાનું બનાવે છે. હાય, જો આમાં દેખાતી નથી, આમાં દેખાડે અત્યારે મેં હવે બતાડે. લ્યો એક મિનિટ,
હાય,
બાય.
બાય.
આમ હોય એટલે સીધો કેમ થાય?
હા, સીધા.
આમ એસે હોતા ને.
હા હા
તો સારું મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. તો ઓલરેડી જમવાનું ઓલરેડી નહીં પણ જમવાનું તૈયાર થઈ ગયું છે. ટપુ બનાવી નાખ્યું જમવાનું. ના જો ના તું બતાય કે ન બતાય ટપુ, અહીંયા એ તો જો એનું શાક છે. નીચે કોમેન્ટ કરો બધા, એનું લાગે છે જોઈ લો, ખબર પડી જાય ટપુ એનું શાક છે. નીચે કોમેન્ટ કરો બધા જોઈને. હાલો ટપુ જમવાનું તો બનાવી નાખ્યું છે, ભાખરી, ભૂંગળા, છાશ. એ તો અહીંયા જો એના એક જ છે કે અલગ નથી કાંઈ, અલગ અલગ નથી કાંઈ. નાઈ નાખી. હાલો જવું છે ને આપણે બહાર. યુ ક્યાં જવાનું? કેટલા વાગ્યા? ત્રણ તો વાગવા ટપુ, અઢી વાગ્યા. એ મારે ગાડી લેવા જવાનું છે.
હા, તો ગાડી લેશો તો પોતા કરી દો.
એવું છે. તો સારું મિત્રો, હવે જમી લઈ પછી જવાનું છે મારે બહાર.
ગાડી લે.
ગાડી લેવા નહીં એટલે બીજાને ગાડી લેવા, આપણે ગાડી લેવાની છે દસ તારીખે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહીજો, કારણ કે આને કંઈ બ્લોગ બનાવતા આવડતું નથી, શીખે જ મારી પાસે. હું ઓફિસ જાઉં તો હું એક બે કટકા શૂટ લઉં છું, પણ એ છે ને ઉતારતી નથી, કારણ કે એની પાસે ટાઈમ નથી એકચ્યુઅલી. કારણ કે દસ અગિયાર વાગે જાગે, એની પાસે ટાઈમ ન હોય, મારી સિવાય કોઈ નવરું ન હોય. સારું હાલો રહેજો બધા, હોને લાઈક કરજો હોને બધા, હોને મારા વાલા.
અત્યારે ટપુ તો જમવાનું બધું મૂકે છે, કારણ કે એને બધાને કરતાં છેલ્લે જમવાનું વાર લાગે એટલે. અને હું જાઉં છું અત્યારે પાછો બહાર ગાડી લેવા માટે, અમારે જવાનું છે બહાર.
બધાને છેલ્લે પર વાર લાગે એમ.
કે પહેલાં કોણ જમે તારી? તું જમે?
પેલા મેં જમી લીધું એમ.
ભાઈ આજ પહેલી વાર જમીએ છીએ. Bye bye. હું આવું ને ત્યાં રેડી થઈને રહેજે, આ બધું મૂકી દેજે, કપડાં ચેન્જ કરી લેજે, નાહી તો નાખી દે, કપડાં ચેન્જ કરી નાખે અત્યારમાં, આ બદલાવી નાખ, પહેરી લે બીજા. અને હું ત્યાં ગાડી લઈને વહી આવું છું. મારે અડધી કલાક થાય, અડધી કલાક જેવું થાય.
હમ
જ્યાંથી રિક્ષામાં જઈશ પછી ગાડી લઈને આવું, પછી જઈએ તો ચાલ. Bye bye. હું આવું તો તૈયાર રહી જાય, પહેલાં કહી દઉં, કાંઈ વાર ના છે ને બે હું આવું ત્યાં બેઠેલી હોય તો તૈયાર થઈ બધું.
એવું
એવું ન હોય પૈસા કાઢી લેજો, લાવો
હે.
પૈસા લઈ લેજો, હું આવું.
હા
સારું હાલ. તો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે ગાડી બાડી લઈને. મેડમ તો તૈયાર થાય છે. ઓ my God, hi hi લપક. હા તો તૈયાર હારે જ લાગે છે.
ભલે.
અંજવાળો કેમ પડતો, અંધારું અંધારું જેવું લાગે. ટપો તૈયાર થાય છે, હું અત્યારે આવ્યો છું. રૂમ સ્પ્રે લગાવી લાગે, રૂમ સ્પ્રે લગાવ્યું. આખી રૂમમાં મસ્ત કરી નાખ્યો રૂમ, જો મસ્ત. હું એકલો હતો ને આમ જો પેલી વાત ન પૂછે એટલે તમને ખબર તો કઈ જ પડી છે. અત્યારે તો ટપો મસ્ત રૂમ કરી નાખી છે, પોતું પોતું મારીને હરખા સાફ કરી નાખે છે. હું હોય એટલે રૂમ રેડી થઈ જાય. કેટલી વાર મેં તને કીધું તૈયાર થઈને બે જાય, મેં તને શું કીધું તૈયાર થઈને બે જાય. હું એ ખારો ફોન નહીં, અંજવાળું નથી આવતું, અંધારું આવે એટલે.
ફોન ખરાબ થઈ ગયો.
તો અત્યારે મેં આવી ગયા છીએ કપડાં લેવા માટે.
સારું છો.
જો જવાનું તો બીજે ને વહી જાય બીજે, એવું છે ને.
યસ, નહીં
હા, તું આ જોવા મને કેટલા પેન્ટ છે, ટી શર્ટ છે, ઓલા ટી શર્ટ છે, શર્ટ છે, શું ગમે લેવાનું હોય કે ખબર પડે.
હા,
હજી તો વિચાર જ કરે, જવાનું તો બહાર ને મને કે હાલો આમ કરીને દુકાન ભાળી ગઈ ને તો સીધી જ અંદર લઈ દીધી. હવે શું ગમે શું લે ખબર નહીં હવે.
કપડા, જીન્સ, ટી શર્ટ લેવાનું છે.
હા
ટી શર્ટ ટી શર્ટ
હા, ટી શર્ટ બધા લઈ લો, બધા કલર આવે, બધા લઈ લે. પેન્ટ તો બત્રીસ સાઈઝના થાય, અઠ્યાવીસ કમર મળે ને સારું. તારી ત્રીસ તને થઈ રહી ક્યાં? ત્રીસ થઈ જ રહી છે
ઠીક કેજ્યુઅલમાં ઢીલી પડે છે.
ભાઈ. ટી શર્ટ મસ્ત છે.
ચલ
તો જો અત્યારમાં કપડાં ટપુ ચોઈસ કરે છે ને ગમે કેવા ખબર નહીં. સારું જોઈ લે, બસ મસ્ત ટી શર્ટ છે. સાઈડમાં કાઢી ટી શર્ટ એક.
દૂધિયા તો
કેટલા લેવાના છે? એક બે ત્રણ ચાર પાંચ છ કે ગમે એટલે બધા?
ગમે એટલા.
ગમે એટલા
એની પછી
યસ,
તને બધા ગમશે તો
બધા લઈ લેવું.
આવું છે કંઈક સારું દેખાય.
એવું છે. સારું હાલ તું લેવા માટે. તો ટપુ છે ક્યારની શોપિંગ કરી દીધી, કેટલી વાર લાગી?
બે કલાક.
હા, બે કલાક દોઢ બે કલાક થઈ તો કેટલા તો બે તો લઈ જશે.
બતાવવાનું નથી.
બતાવી દીધા ને બ્લોગમાં મૂકી દીધા, એટલે બે લઈ લીધા છે અમે. હવે ક્યાં જવાનું છે? જવાનું છે કે નહીં જવાનું? ઘરે સીધું. ભૂખ લાગી? હવે હું ભૂખ લાગે? લઈ તો લીધી તારા કપડાં, તારે લેવાનું નતા ને ક્યાં તું અહીં લઈ? બેના થઈ ગયા છે. મારું કંઈક મને લઈ દે કે નહીં લઈ દે? ગોબી તો કપડાં ટપુના લઈ લીધા છે અમે. કાંઈક કારણ પાછી ભૂખે લાગી ગઈ, ભૂખ લાગી આવી જાય નાસ્તો કરવા, કારણ કે હીરા બાગી એટલે અમારે અહીંયા આવવું પડે બર્ગર ખાવા. હે જો આ ભાઈબંધ હમું જોવે. વાહ કાલિયા, મજા આવી. હે જો હું છે ફેમસ છે, તને બહુ પાછું ભાવે ને, આવ્યો આવ્યો એટલે તારે આવવું પડે ને. જો આ સોડા પીધા તને મજા નથી, શરદી થઈ ગઈ ને તો કેમ સોડા પીધા? આપણને સોડા ભાવ સિવાય કાંઈ ભાવે નહીં, બર્ગર ભાવે.
આવી ગયા હતા ડાયરેક્ટ બકાલો લેવાનું, પછી બકાલો લઈને તો મયુર જો ટમેટા લે. મયુર
દસ ના કિલો, વીસ ના કિલો ટમેટા, વીસ ના કિલો લેવા છે, વીસ ના કિલો લઈ લે.
હા હે મેં લઈ લીધો મારી જોડે.
મારા કપડા તે બતાવ્યા નહીં ને, સારું મારા કપડા મેં બતાવ્યા નહીં, મેં ડાયરેક્ટ સીવા નાખી દીધા.
મયુરે કપડા લીધા મસ્ત સીવડાવવા નાખ્યા.
કોઈને ખબર નથી, શોપિંગ તારા કપડા બતાવી દે, મારા ન બતાવ્યા.
હે
તારા બતાવી દે, મારા ન બતાવ્યા
હવે તમારે બધા દેવું પછી.
નથી બતાવ. હારો ને ડાયરેક્ટ જોવે છે.
હવે અમે ઘર સાઈડ જઈએ છીએ. હા મયુર,
હું લેવાનું છે બીજું કઈ?
ના હવે અત્યારે કઈ નથી, હું લઈ આવીશ પછી.
કાંદા લો, કાંદા લેવા.
ના
હલો રીંગણા બટાકા, રીંગણા બટાકા, રીંગણા બટાકા.
તને વેચવા મોકલી દેવસ.
એ પોલીસ વાળા પકડ, પોલીસ વાળા ન હોય એમાં એની માને હારો
હારું ને તને લઈ જાય તો હું એમ ગાડી બે બે લઈ જવા આને નાને બે.
ટ્રાફિક બહુ હોય એટલે આમાં
હા ટ્રાફિક બહુ છે.
ટ્રાફિક
તો આ છે મારું ફેવરેટ બ્રહ્મા ગેટ.
બકા લેવા જવાનું ને એટલે એ તો ખરા
હા હું અહીંયા બકાલો લેવા આવું છું. એકચ્યુઅલી અહીંયા બકાલો લેવા આવું છું.
હમણાં આવ્યું નથી ક્યાં કદાચ
ના હું અહીંયા આવી આજે આજે આવું છું, આજે આપણે આવું. આ છે મારું ફેવરેટ બ્રહ્મા ગેટ. હું અહીંયા આવું છું, હું અહીંયા હું અહીંયા. હા મને તમને બેસાડી દેવા છે મારે અહીંયા વચ્ચે.
આ ડીઝલ, આ ડીઝલ
હે હા
સારું આડે જાય છે અત્યારે
એવું છે. આપણે અહીં પર શાંતિ કાંઈ એટલું બધું ટ્રાફિક તો નહીં ભાઈ.
બધા કરતા જાય, બધા કરતા જાય
હે આ સાઈડ ટ્રાફિક
મારી જાત દબાઈ જાય,
તો અમે લોકો આવી ગયા છીએ ઘરે. અને આ શું કરે, શું કરે? સીધું નું થા હજી.
હેંગ મરી ગયો, થાકી ગયો.
હા હા, થક ગયા સાલા મેં તો પૂરા. કેટલા દિવસ પછી બહાર નીકળ્યો આજે.
કેટલા દિવસ પછી બહાર નીકળ્યા?
તું ગઈ ને ત્યારનો
ના હો, ખોટું બોલે. હું ગઈ ને તો રખડતા જ હતા.
રખડતો એ ગાડી લઈને રખડતો, ઘરે ઘરે આરામ કરતો. હો મસરા જો, જો મચ્છર જો, હમ જો ઉપર જો, ઉપરા ઉપર મસરા, ઉપરા ઉપર
ચલો, આમાં કોણ આવ્યું? હાય, મારી લિફ્ટ આવી હોય. એક મચ્છર અંદર આવી, મચ્છર આ ગયા.
હું આવી ગયો મચ્છર જાય.
જો આવી ગયો, આવી ગયો, આવી ગયો. આવું છે ને હું હે
હવે દેખાય તારી લિફ્ટ છે કે મારી લિફ્ટ?
મેં ક્યાં કીધું? જો મયુર એમ કરો મને.
મારા સજ્જે કૂતરા.
લિફ્ટમાં તમને મચ્છર મારવા નથી બોલાયા. લિફ્ટમાં જો ગરીબ બાવા જેવો લાગશે તું હાવ.
कैसा लगा मेरा मजाक?
મચ્છર નથી હાર લાગતો તો હવે
બ્લોગ બંધ કર, બધા વેટ કરતા છે હમણાં.
એક બે ત્રણ અહીંયા છે, કોઈ है જ નહીં આ તો. तो गाइस आ गए हैं अब मेरा घर ने घर पे ताला लगा है।
ભલે લે બધા
हैं પકડો પકડો.
એટલી વસ્તુ લઈને આવી ખરે. ટપુ ઘરે આવી જાય ટપુ તો હા,
હાય
એટલી બધી વસ્તુ લીધી છે ને એક તો એ મારી થેલી તો આખી બહાર જ છે, અહીંયા કાંઈ આવી જ નથી. મારી થેલી નથી આવી ને, કારણ કે મારે એક નંબર તો હાથમાં હલવાય છે.
મયુર, આ બધું હલવાઈ ગયું,
શું લીધું?
હલવાઈ ગયું એમ.
રેડી ભરાણું
એ એ એ જોજે, જાય નહીં કે છે.
જાય એમ જ છે, જાય એમ જ છે. જલ્દી પકડ ટપુ, એક હાથે આમને પકડ્યું,
પણ મયુર મને ચાય તો કાઢવા દ્યો.
ફોને તોડી નાખ્યું એવું લાગે. ઘરે આવી જાય એક થેલી ટપુ નથી, મારી થેલી તો ડાયરેક્ટ મેં સીવવા નાખી, કારણ કે મેં ફોર્મલ કપડાં લીધા છે એટલે. ટપુ કાંઈ બ્લોગમાં લીધું ને, કારણ કે મને કોઈક જોઈ જાય પાછા એટલે. ક્યાં તને મેં કીન એ એ પડ્યું, એ પડ્યું, એ પડ્યું, અર્જન્ટ અર્જન્ટ.
એવું નતું, મને ભૂલાઈ જ ગયું કે બ્લોગ બનાવવાનું હું ભૂલી જ ગઈ.
હા જો શું હતું? ટમેટા હતા, જો પડે તો સારું છે ને, ન મૂક્યું. હા, એક્સમાં સારું બતાવ્યો પણ. હા ચાલો, ટપુનો હવે ઘરે મૂકીને આવે.
હાય, હાલો ચલો મેં કપડા.
જો ટપુના કપડાં આવી જાય, મારા કપડાં મેં ડાયરેક્ટ ફોર્મલ લીધા છે, સીવા આપી દીધા છે.
તો અમે બંને બેસી ગયા છીએ આરામથી.
અમારો દોસ્તાર છે, મારો બેસ્ટ ફ્રેન્ડ છે, મારો ફ્રેન્ડ છે ને.
વાત તો શેર કરો મને, બેસ્ટ ફ્રેન્ડ શું તો.
જો ટપ્પુ એમ કહેવા માંગે છે કે મયુર તમે મને મૂકીને દેવો.
હે,
ટપ્પુ મને એમ કે તમે મને મૂકી દો ને.
હું જ કહું છું, મને મૂકી દે.
હે હે હા, ખત મારી કસમ, મારી કસમ ખાધું. આપણે ઓલો બ્લોગ બનાવવાનો છે,
કયો
કયો લવ સ્ટોરી બ્લોગ, બીજા કેટલા ટાઈમથી કહે છે.
ટાઈમ જ નથી રહેતો ને અહીંયા લવ સ્ટોરી બ્લોગ બનાવવાનો.
સમજો
હમ
દ્રાક્ષ એસે કહેતે હે દ્રાક્ષ.
ગાઈઝ, મયુર
સમજો આમ કરીને બતાવે એટલે ઓલો સમજો.
એ આમ જા અમે.
ફોટો પડતો સારું. હમ ક્યાં બોર ખાવા
હમ એ ન થારા.
તને કોઈ કીધું લેવાનું?
હું નથી ખાવાની કે.
તો વીસ રૂપિયા ખોટા લેવડાવે ને તે
તો હું થઈ ગયું વીસ રૂપિયામાં?
વીસ રૂપિયા તો બોર ખોટા એમ નો કે વીસ રૂપિયા હું થઈ ગયો. કેટલા રૂપિયા તો ખર્ચો કરાવીશ મને બહુ એટલે બહુ.
હું ખર્ચો કરાવું ને.
હા જો કેટલું બધું લઈ લીધું મારે હાટું. એ મારા વાલાનું મોઢું જોવો.
હું ખર્ચો કરાવું.
ના ના, તું તો બહુ મસ્ત છે, તું મને પૈસા આપે છે, ખર્ચો ન કરવા દે. એક વાત કહું મસ્ત, તમે દ્રાક્ષ ખામાં પેલા ધોઈ નાખ પછી ખા.
ભાઈ છે.
હે હું બોલી? દેખો દેખો.
દેખો નજર સે.
જમવાનું શું બનાવશે રાતે? મને તો કઈ ભૂખ નથી કારણ કે નાસ્તો કર્યો એટલે. ચાર રોટી બનાવી નાખ
ખાટે ખાટે.
છે ને ખાટી. તો હવે આપણે જઈએ છીએ ગાડી દેવા માટે. વાગી ગયા છે સાત, કારણ કે ફ્રેન્ડની ગાડી લેવો હતો એટલે ગાડી દેવા જવાનું છે ને ટપ્પુ છે ઘરે. ટપ્પુ મેં મૂકી દો કારણ કે ટપ્પુ રખડાવી નથી. તો ટપ્પુ આવી ગઈ છે ઘરે. ટપ્પુ જો હોવાની તૈયારી કરતી પણ હોવા નથી દેવાનું કારણ કે જમવાનું બનાવે. જમવાનું બનાવે છે કેટલું બધું બોલી ગયો એ કાલે.
કશું જ નથી બનાવવાનું.
હું કશું જ નથી બનાવવાનું. કેને જમવાનું બનાવવાનું એમ કહું?
ચા.
ચા રોટી હું આવું બનાવી દેજે રેડી જલ્દી. હા ટપ્પા દૂધ લઈ ખોલી નાખ બાવણું એ બધું ભેગું કરી લે. કારણ કે દૂધ તો લગભગ સાત વાગે આવી જતું. તો પાછું ઊભી ના કે દૂધ લેવા જવાનું છે. હું ગાડી લઈને આવું તો તું પતા પર લઈ લે કે ના આપે હમણાં બાવણું ખોલું કે ખાલી તું સાનું બનાવે તો હું આવી છે તને સાન બનાવે સાન ભાખરી એમ તળવાની તો રોટલી કરવાની.
દૂધ લેવા જવાનું છે, અહીંયા મળે છે આપણે. ચા જ ખાલી બનાવવાની હોય તો ભાખરી તળી દઈ, તળી દઈ.
બે ભાખરી થઈ રહે,
હો ને.
બે ભાખરી થઈ રહે એમ કહો,
મારી કોયલ બેઠી ટોડલે તું ઝીણા રંગની.
બે ભાખરી થઈ રહે. તો કાંઈ નહીં મિત્રો, હાલો હું જાઉં છું બહાર, ગાડી દઈ આવું, મળીએ બ્લોગમાં આપણે. મિત્રો આપણે દેવા જઈએ છે ગાડી, પણ અત્યારે ટ્રાફિક બહુ એટલે બહુ સુરતમાં જો કેટલું છે, સો સેકન્ડ નથી અત્યારમાં, કેટલી એંસી એક્યાસી સેકન્ડ એવી થઈ છે. આ છે કિરણ હોસ્પિટલ કતારગામ. ગાડી દેવા જાવ છો ટ્રાફિકમાં બહુ એટલે બહુ ટ્રાફિક છે બહુ એટલે ઉપર અહીં બ્રિજ ઉપર હશે, અહીં નીચે જ નથી પણ ટ્રાફિક સિગ્નલનું બહુ એટલે બહુ પાલન કરવું પડે. સો સો સેકન્ડ આવે. અત્યારે હું આવી ગયો છું ઘરે, કારણ કે બહુ એટલે બહુ લેટ થઈ ગયું. ટ્રાફિક અમરોલીમાં વાત ન પૂછો એવું ટ્રાફિક, કારણ કે આઠ વાગી સાડા આઠ વાગ્યા ટ્રાફિક, કારણ કે હીરામાં ઓફિસમાં જે છૂટા થાય એટલે બહુ એટલે બહુ ટ્રાફિક હતું. એટલે મિનિમમ એક કલાક થઈ ગયા. નવ વાગ્યા છે અત્યારમાં, હું આઠ વાગે નવ વાગ્યા. અને ટપ્પુ પણ તો અત્યારે સૂઈ ગઈ છે, એને ખબર નથી કે હું આવી ગયો હશે. તો બધું એમનું પેલું જમવાનું બનાવવાનું બાકી છે, કારણ કે એ સૂઈ ગઈ ખબર નથી. હું અહીંથી ગયો ત્યાંની સૂઈ ગઈ છે, નવ વાગ્યા છે, અત્યારે સૂતી જ છે, જમવાનું બનાવવાનું છે. એને એમ કે હું આવતો રહે દસ મિનિટમાં એટલે જગાડીશ, પણ બહુ મોડું થઈ ગયું, કલાક થઈ જાય. ટપ્પુ હોઈ ગઈ છું? ઊંઘ આવે? હું આવી ગયો. જમવાનું બનાવવાનું? ચા નથી બનાવવાની? હું ના નથી બનાવવાની? નથી બનાવી દેવાનું પાક્કું ને? તમે હોઈ જાઓ ને, હોઈ જાય ખાધા વિનાનું હોઈ જાઓ ને કે બનાવવાનું છે? બનાવવાનું છે? હા, તો ઊભી થાય. નવ વાગે, કારણ કે આખો દી બોર પછીના રખડી વસ્તુ લેવા ગયા એટલે ટપુ થાકી ગઈ હતી અને હું બહાર ગયો તો ગાડી દેવા માટે ને આવ્યો છું. તો ચાલો કાંઈ નહીં, જમવાનું બનાવી નાખીને જમી લઈએ હવે. ટપુને ઘરે જગાડી હતી પણ પાછી સૂઈ ગઈ હતી, એટલે પાછી અત્યારે જગાડી. વાગી ગયા સાડા દસ ને તો અત્યારે હું નાસ્તો લઈને જાઉં છું, વેફર ને બધું એવું ખાવાનું. મેં કીધું સા બનાવે હવે અત્યારે, કારણ કે બે એ હોઈ ગઈ હતી એનું મને નિંદ્રા એટલે હું હોઈ ગયો હતો ઘડીક. હવે અત્યારે હું નાસ્તો બધો લઈને જાઉં છું ને ટપુને જગાડી છે. મેં કીધું સા બનાવે, અત્યારમાં સા બનાવે છે. દસ ને કેટલા ખબર, દસ ને પંદર ને પણ સાડા દસ જેવું થઈ ગયું છે. અગિયાર વાગવા આવ્યા. હવે અગિયાર વાગે નાસ્તો કરવી છે. જો ભજીયા લેવા ગયો કુંભળિયા, પણ ભજીયા હતા નહીં, કરતા કુંભળિયા ભજીયા લેવાના હતા. મેં કીધું કાંઈ નહીં, નાસ્તો લઈ જાઓ. એટલે નાસ્તો ખાલી લઈને આવી ગયો નાસ્તો. અત્યારે એમનું બધું પડ્યું છે અને ભજીયા ખા ભજીયા મળ્યા નહીં એટલે જો અત્યારે સા બનાવે છે. સાડા દસ અગિયાર વાગ્યા, ક્યારનું કીધું, નવ વાગ્યાની વાત છે. ભજીયા ખાવા હતા ને કુંભળિયા, ભજીયા મજા આવે ગરમા ગરમ સારે પણ મળ્યા નહીં.
લાય બંધ દુકાન છે એનું આજ.
હવે તો કોને ખબર, હાવ બંધ છે હમણાં. કોને ખબર ચાલુ કરતા હાવ બંધ કરી. આપણે થોડી આપણે થોડા થઈ છે, હવે તો ખબર હોય. કેટલા વાગ્યા થયું? સાડા દસ થઈ ગયા છે. ચાય બને તો નાસ્તો ખા ખા. તો અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છે. જો નાસ્તો કહે શું કે જમવાનું થઈ જાય તો નાસ્તો કરી. ખારી બિસ્કીટ, ક્રંચેક્સ ટપુને બહુ ભાવે, વેફર, રોટલી, ભાખરી તળી, શાક છે, છાશ. હાય, તારે નહોતું ખાવું ને? ભૂખ નથી ને?
ભૂખ લાગી.
હોઈ ગઈ હતી ને તું તો. જો એટલો બધો નાસ્તો કરવાનો કર્યો. ચાલો સાડા દસ અગિયાર વાગે, સવારમાં મોર્નિંગમાં ચાર વાગે પાછું જાગવાનું, ચાર વાગે પાછું ઓફિસ જવાનું. કેમ બધું હેન્ડલિંગ કરવું એનો કેમ વાંધો છે? હવે મારે હેન્ડલિંગ કરવાનું છે ને, જાગવું છે ચાર વાગે, એ જાગશે તે ચાર વાગે, પણ ઓફિસ રહી જાય ને પાંચ વાગે એટલે સુઈ જાય. પછી ફોન કરીને નવ વાગે નહીં ઉપડે, જે દસ વાગે જાગશે. હા, શું કહીએ, જાગશે ને દસ વાગે તો હું જાવ એટલે પછી સુઈ જાય, દસ વાગે જાગે. હવે નાસ્તો કરવા બેસી જાય છે. નાસ્તો કરી પછી બ્લોગ કરી દે ને હવે પછી કાલે પાછો નહીં આવશે વેફર. ગુડ મોર્નિંગ બધાને મિત્રો, કેમ છો? મહાદેવ હર. જો રાત્રે મારા બ્લોગનો એન્ડ કરતા ભૂલી ગયા હતા, કારણ કે મેડમ બહુ એટલે બહુ ખીજાતા હતા મને કે બ્લોગ નથી કરવો એન્ડ. ખબર પડી ગયું છે. હજી પાસે બીજી વાર થઈ ગઈ ને, એક દિવસ થઈ ગયો. કાલે સવારમાં કર્યો હતો બ્લોગ સ્ટાર્ટ, ના પછી વાર પડી ગઈ. મેં એન્ડ કરવાનું બાકી છે, એટલે એન્ડ કરી ટકું એન્ડ કરી દે બ્લોગનો.
સારું, અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
પછી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.
મળીએ.
લાઈક શેર તો કેમ હરખા રીતે બોલ, ખાઈ લે પેલા એમ તો એમ કરી લે. મારે સા ઠરી જાય એમ તાર બ્લોગનો એન્ડ કરવામાં તો એવું લાગે.
કૂતરા તો ચા પી લ્યો ને, તમે કરજો.
તો પેલા એન્ડ કરીને પણ અમારો વિડીયો ગમ્યો હોય તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને નવા વિડીયો જોવો હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં.
Bye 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 bye.